આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા, સાર તો આવી છે, કેમ કે આમાં આવ્યું ટ્રેક્ટર છે, સારું છે ને કદો આટલે બધી ઉપાડીને તો છે નહીં આવે. તોરણ નાખવી, સાર બો કરવો, ભેહો દોવી. અ છોકાજે, કેમ બાર બાર ન થાય આવો કે કેમ રિવર્સમાં આવો છો?
ઘેર નાખાયા છે કે હમણે?
રિવર્સ ઘેર નખાવે છે એવું છે?
તારે અને તો
ચો આમ ઉઠવાની હજાર તો ફાયદો ફાય
કોમ છે ઇમરજન્સી.
એવું વળી શું કોમ છે?
જાવ છો એમ તો પૂછો કે ચોય જો છો એમ.
ચોય જો છો
સાયકલ લેવા, સાયકલ લેવા જશો,
હે? ચમ આટલી ઉંમરે સાયકલ?
નવી પેટી લેવા જશો પાછા ઈ માની જો
હું માની છો એવું છે એમ?
તો
પૈસા પૈસા છે કે નહીં?
પૈસા ડાઉન લઈને હેડ્યા છો.
ડાઉન પેમેન્ટમાં લાવો છો, બીજા હપ્તા?
તારી બીજા હપ્તા કાયમી પેલા કોમી છે કે વખો પડતો હેડી નહીં કેતો કે પગમ વાસે કે એટલે
ઓ ઓ પેન્ડલ મારી ગયો હોમ આમ.
અલ્યા પેન્ડલ તો આશી હેડી જાય તો તો
એવું છે એમ? પેલી લાવતા છે ઘેડ વાળી સડર સડર હેડ.
તો લાવશે પણ જોજો તમે.
એવું છે એમ?
હમ
અને હપ્તો કેટલાનો રખાવશો?
હપ્તો તો હવે અહીંયા જતાર ખબર પડે.
ઘણો મત રખાવજો પાછા. ના કે
શોરૂમ સંબંધી નો જ છે આપણે.
વાત સાચી છે ભાઈ, અમે સંબંધ નહીં કોમ આવતો એ તો હપ્તો તો આવે ને, અને ના ભરે તો પેનલ્ટી લઈ છે મારા બેડા.
એટલે આ ઓળખેની સી આપણે ઘણી મોટી મોટી સી.
એટલે ઓળખાની તો વાત સાચી, પણ પૈસા તો આલવા પડે કે
તો પૈસા તો હાલ છે, બે મહિના તક છે.
અહીંયા ના ટકે. એટલે હપ્તા વાળા તમે તો વાત ચેવી કરો છો.
આ તમે સમજ છો ને. હવે મારા બોડા ને કૂટો, મારા મોડું થાય હું જોતું
એટલે વાત કું પણ આમ ચમ આટલા આગળ ક્યાં લોકો હરખમાં તો વગી લાગો છો.
પણ જોગણ્યું જતું રે અમારે.
એવું છે?
તારી વધાવાની છે લઈને વધાવાની.
કેમ તો ઘડી હાલ તો કાળ હેડે અને તો ગો ધોણા ખાવા હાજ્યો કે નહીં આમ?
આવજો રે આવે વળી સાયકલ માં શું તો કોક દાડો કોક મોટું સાધન લાવે એટલે કે છે.
એવું છે એમ? સારું હડતા જો હો.
હો
સાયકલ લાવીને મારે જેટલો હરખ હતો કે આ તો ચેવા જોવા એમ સણ આઠ કરતા. એટલે અમારો ઘેર ટાઈમ થઈ ગયો હતો. પણ
ભાઈ તો હેડ જાતા ગામમાં.
જન્મ જ આવું છે?
હોવે.
એ હો હો લ્યા. કેમ આમ દેશી રોડના પગ ભાઈ નાખો
આ જીયાનો લઈને આયા ને ઠાસરો.
શું કહો શાંતિ?
કરો છો?
આ શિવ શિવન તેમણે ભાજી ના નાખો.
અલ્યા શું ભાગી હજુ તો હજે હવે લઈને આવ્યો જ છું, હજે આખવાની તો બાકી
ક્યાંનો લઈને આવ્યો છો માજીન?
આપણે લાવી છે.
ક્યાર લાવી?
તારે હાલ તરત લઈને આવરે રહું.
ના ના, અમને તો વિશ્વાસ નથી આવતો.
અલ્યા આપણી સોડાઈ હાલ તરત.
પકડાયું છે
નવી તો દેખાતી જ નહીં ચોયથી.
એટલે મોડીફાઈ કરાવવાની છે હજી.
ઈ વળી શું મોડીફાઈ?
એ તમને ના ખબર પડે.
નવું નવું હોય પાછું
તમે કોઈ દાડા સાયકલ જો ભાડી છે મોડીફાઈ કરાવતા તમને ના આવડે તો અમે જ કરાવો.
અને ચમ બારીક નથી હતી?
માંથી તો એ આપણે બધું મોડીફાઈ થઈ જાય, બધું કમ્પ્લીટ સર્વિસ કરાવવાની છે.
વાપલ્યો એ ફોટો આલશો
હા, ઓટો થઈ પડ્યો કે?
શું કરવા છે તારા ઓટો શીખે?
એ ભાઈ કોઈની જણ ના અહીંયા ગામમાં એકલા ની હોજી હોય એમ છે.
ભાઈ ના આયા છે ચિયક છેતરીને દઈ ગયો.
એવું લાગે ઠા ઠા ભજ ના છે.
કેટલામ લાવી?
હે, હપ્તા ઉપર
કેટલામ લાવી? તો તો આપણે લાવવી પડશે હપ્તા ઉપર તો.
બે ના
લાવી તમારે શોરૂમ આપડે દોસ્તાર નો જ છે.
કેટલો હપ્તો આવે? એટલે હપ્તો કેટલો આવે પણ?
તો જેવી સાયકલ
આ તમારે કેટલામ પડી
આ તો હવે વાનું તો હાલ હું ડાઉન ભરીને આવ્યો છું પંદરસો રૂપિયા.
ભાઈ?
હા, બીજા હપ્તા હપ્તો એ તો હમણાં વાતના ફોન કરશે.
હપ્તો કેટલાનો?
હું અહીંયા મારચો એટલે ટેમ છે ઉભું રહેવાનું.
બરીક આવતી નહીં બરીક તો ચમ આપજ્યા તા અમને?
ફૂલ આવે એ તો તમે ભાલ્યા ને તારા હાલ શું પેલી નવી નવી કરી કે હરખમાં હરખમાં
આવડતી નથી બીજું કોઈ ને બીજા
હા, એ વાત સાચી છે.
કમ્પ્લેટ આવડે. આ તો હવે આ સાયકલ આવી એમાં સીએસયુ
સારું તાર લઈને જો હવે કોઈ બીજાને આબકતા.
જોડો તો
અને વધારવાની છે.
હવે સાયકલ વળી બતાવવાની હોય.
પણ મારા ઓગણે તો આ પેલું સાધન ખરું કે બતાવવું તો પડે કે મારે તો
હા,
શું મુહૂર્તમાં શું વેસો?
મુહૂર્તમાં તો વેચ્યો વળી હમું આવે
કેડા બીજા આમ હશે કે નહીં હોય?
પેડા આવે ટોપરું આવે એવું કોઈ ના કોઈ એવું તમારે થોડું કોઈ પૂછીને આવવાનું હોય. એટલે શું કેવું છે એમ કડવાજી બોલતા નહીં
ચાર આવે તમારે સાયકલ ભાઈ તારે અહીંયા લાવી દે.
ચમ આ મોય છેતરાઈ ગયો છું.
એવું જ લાગે ને તાર મો તેમાં બોલતો અંદર.
અલ્યા તો હવે તમે રહ્યા છો તમને ખટાણું ના.
વાત તો વાત.
હા,
અને શું પેડા રાખો તો આવો અમે.
પેડા ખવડાયો જવાબ તો આમો આલો કે હારી છે એમ તો કો
હારી તો નથી લાગતી અમને ચોયથી.
અરે ટોપ છે.
ચેમ
તો આવું ઠાસરો ચિયક પકડાયું પરું છે. આ ચેડલામ તો પોટું કાઢે છે.
આ મોયા પોટ જ ગાઢતો તો વળી તાર.
એ વાત હાચું, આમ તો તમારા કોમનું જ છે.
હા,
દાદો લઈને હેડજો તમે.
જોડો ને ખોટા બખા આવે વાજે કોઈ કરવાનું.
જો હું એવો મારી વાત છે.
અને પેડા બેડા હોય તો ફોન કરજો, નક મત કરજો.
અલ્યા મુહૂર્ત છે વહેલો આવી જાજુ
એટલે પેડા હોય તો પચાસ રૂપિયા આલશે.
લાવશે લ્યા તમારે પેડા જ ખાવા છે કે આવજો રામ તમે તાર હો.
ઓવે સારું હળો.
જોડો તો
પકડાઈ છીએ ઠાસરું તો કોઈ.
કોકે ભંગારમાંથી ઉપાડીને આવી દીધી છે ખાલી આમ કલર મોટો મોટો કરીને.
અને કે પંદરસો રૂપિયા ડાઉન ભર્યું.
તારે આ પંદરસો રૂપિયામાં તો આવી બે આવી
ચિયક હપ્તા લેહરા હોય એના દસ પંદર હજાર ના જોજે.
વેતરી નાખશે પાછા સે પલોણા છે લાગે.
હારું ના પૂછે તો એવું જ થાય કે તાર હેડ.
શોખીન ડોહો છે કે?
ડોહા ખરે છે, ડોહા ડોહા બરીક ના આવતી, ડોહા ખરે લા એ આગારો આગારો પણ આમ દેખાતું નહીં, દેખાતું નહીં.
ઓ બાવો નહીં બાદા.
ચાર નો ટવકા કરતો કરતો આવું લા, બરીક ના આવતી, બરીક ના આવતી, નહીં અભળાતું?
હે
હા શું એ
કાધું મેં કાધું.
આ એ માથાનો દુખાવો છે. દેખાય છે, દેખાય છે, કોઈ દેખાય છે?
હા ના, અમે ક્યારે પીધો હજી
તન ચા નહીં પાવ, પણ આ નડી તો કોકની મારો મારો મારતો ટોટિયો તો મોહણી પડ્યો છે. હેડ્યા છે, ચો નીકળ્યા છો?
ના. હે ચોય ને આગળ પાછળ શું કરી
ચો હેડ્યા છો? પરોઠા મોસમ કોકને નડશો.
તમે એમ કહો છો આવા ને આવા
સાયકલ મારા બગાડી ખોટી ગારો ગારો કરી.
તમે સાયકલ વાળા ડોલ પટાવો જ જો તારે.
હવે હેડ કેવાથી જા ને તમે ઝાપટવું પડશે હમણે. તો જોગડીએ બગાડે કોકને.
હા કડવાજી, હા કેમાય
હા નેનુજી,
તો આમ કાંઈક ગા દો સોચ મુઠે.
આ દયણો લેવા હતા, ડોશી લોહી પી જાય છે.
કેમ તમારા ભાઈ બંને સાયકલ લાવી છે ને તમને નહીં આલી?
ચારે
સોગાળે સાયકલ લાવી, અમે તો ઠોચી થી આવતા પેલ તો.
ના હોય
તો આવડે છે કે નહીં આવડતી એમ?
અલા આખા ગામમાં ફરે છે સાયકલ લઈને તો.
તો સેજ હાલી રે
એ હમણાં આમ મામન છોડીને છે કે જાતા તો આમ ચોમા જ્યાં છે કે.
તો સાયકલ લઈને તમારે જવું પડશે. હશે કેટલા હાલ
ઈ તો અમને એમ કહેતા કે સાયકલ વધાવે છે, તમે આવજો. કીધું સાયકલ વધારવાની હોય લ્યા.
એવું સાયકલ
હા, આજ કે મારે તો પેલું પેલું નવું નવું સાધન લાવ્યું છે, હું તો વધાવે, તમારે આબુ તો આવજો ને કોઈ નહીં.
એટલે હાલ ઘેર જેવા છે ને
હા, ઘેર જવાનું કહેતો હતો.
તો મોર ડોશી દયણું આલી ને જો અહીંયા હડો તાર.
હા તો જો હડો.
હા એ હા.
એ હારો આપજો.
એટલે છોકરાને સાયકલ લાવી છે પણ હવે ક્યાં મળશે રે. ચાલો ડોશી દયણું હાલવા જવું પડશે, નકર ડોશી હોત ને ખાવા જ નહીં હાલે મને તો. એ આને આખા ગામમાં બૂમ પડાવવા રહેલા છો,
માર્કેટમાં હેડે, માર્કેટમાં.
પણ આવી રીત માર્કેટ લાવવાની?
એટલે એમને એમ તો ઓળખે કોણ?
અલ્યા કેવો ઓળખે કોણ?
ચેવું રહ્યું આમ?
અલ્યા આ જો હે
હા,
ડોશી દયણું હાલવા જાવ તમે હાવકે રાખ્યા છે ને મન તો.
એટલા બધા જ નહીં ભાજ્યા મત ફેંકો મોટી મોટી.
અલ્યા જો એ આવડો બધો હોતો સડ્યો તો
સાયકલ એટલી કિસ્મત વાળી છે ને મારી કે હજુ સુધી મન કોઈ શું જ નહીં. ચાર જણા ઉછેડીને આવ્યો છું.
આ પેલા કડવાજી મને કહેતા રહ્યા હતા.
એટલે આ ગામમાં બધે કુકવા કરી રહ્યા, સોગાડીએ સાયકલ લાવી, સાયકલ લાવી, આમ તો કોઈને ખટાતું જ નહીં.
એવું એ અને આ ઓમ હાલશો કે નહીં હાલો?
તો આ તો તું મારો ભાઈબંધ હતો એટલે તને તો આટલી અડાડી ન કહે, બીજો તો આમ બે ગોટવડો ટાવતો વધે ના મન.
એમ શું વાત છે, આ નવી લાવી છે
તારી શું અને તો નવી હજી મોડીફાઈ કરવાની બાકી છે.
એવું છે એમ?
મસ્ત એડિટિંગ કરાયું હું તારી.
હા, અને હવે માલશો કે નહીં હાલો?
તારા માટે તો ચો ના જ છે, તું તાર અડધી રાતના ફોન કરજે કે હો.
એવું, હા હા રોડો. અને ઓના પેડા બેટા
સીન કાલ વેલા હો
ચારે. હા હા, તો વહેલા અમે ડોશી બે આવે ને
લાવજે રી ડોશીને ખાવા હોય તો આપડે તો એમાં શું છે, એક પેડો વધારે જાય બીજું શું.
એ વાત હાચી.
સારી
હાડો તાર હવે અહીંયા આપણે ઘરોમાં.
ઘરમાં હવે હાલ ટાઈમ નહીં.
હા
આ થોડીક શું કે પેલો નવી લાઈન એમ કીધું છે કે હાલ નવું નવું એન્જિન છે કે ફેરવતું
હા, અમે એન્જિન આવે છે.
આપણું ને
ઓય એમ કોક તારે.
તારે કાઠું ના પડે કે હમણાં થોડા દાડા ફરો તો હાલ શું મારા પગમ વાસે કે એ સર્વિસ થાય તને આ થાય.
હા હા, ઈ વાત હાચી આમ તો.
હવે તારો ભાઈ કોમી મીટર મીટર જાય કાયમી ટેમ ટુ ટેમ પહોંચી જાય.
પણ હા સૌ તો આમ કોક ને આમ ઉછળતા ના જાતા
શોખ મરત
મારતા, ઈ તો વાત હાચી છે.
પેલા ડુગઈ ને શિવા વસો વસેલા કીધું આ કોરે ડોહા કોરે જે ના મળ્યું એકી પાટો તો
હા, ઉછળી દીધા.
લોબા થઈને પડ્યા.
હા, એ તો પાછું મરવા હેડ્યા છે, મરી જાય ને તો નોમ આવશે છોકરા તારું.
વીમો છે.
એ વીમો તો બરાબર છે, વીમો પાંચ થાત જ થાય, પણ આપણો તરત થઈ જાય કે
હા શોખ મારતો તીસરા ભેગા થ કે તારી
ઈ કો. હડો તાર અમાર દાયણું જવા જાવું છે.
બે જો એવું હોય તો
હા હા, ચોરો
બેઠા પકડજો પાછા પડી ના જાતા.
હા, પકડીને બેઠો. હા
હં અલ્યા શું તમે તમે તો બેસતા આવડતું નહીં.
દાદા, તો તો બાઈક જેવું લાવ્યું છે.
એક કામ કરજે, આ શું એને ખોટું ના લાગે કે આપડે નહીં લે.
હા હા હા.
આ મારો બનાસકોઠો આ.